Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે તલ સિંગની એકદમ સરસ પોચી ચીક્કી કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 100 ગ્રામ કાચી સિંગ લેવાની અને આને ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાની છે. સિંગ શેકાઈ જાય અને પછી એ ઠંડી થાય એટલે આને છોલી લેવાની. સિંગને છોલી લઈએ પછી આ જ કઢાઈમાં આપણે 100 ગ્રામ તલ લેવાના અને તલને પણ ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાના છે. તલને અને સિંગને બંનેને શેકાતા અલગ અલગ ટાઈમ લાગતો હોય છે, એટલે આ રીતે બંનેને અલગ અલગ જ શેકવાનું. હવે તલ શેકાય ત્યાં સુધીમાં જે સિંગ છોલીને રાખી છે એને મિક્સરમાં આપણે વાટી લેવાની. તો આ રીતે એને ચોપરમાં કે પછી જો તમે સાદું મિક્સર વાપરતા હોય તો એને પલ્સ મોડ ઉપર આ રીતે અધકચરી વાટવાની છે. અને તલ શેકાઈ જાય એટલે તલને પણ આપણે અધકચરા વાટી લેવાના છે. સેમ એ જ રીતે આપણે તલને પણ વાટી લેવાના. તો વાટેલા તલને પણ આપણે આ સિંગના ભૂકામાં મિક્સ કરી દેવાના. અને તમે જોઈ શકો છો મેં આ રીતનું તલનું ટેક્સચર રાખેલું છે. બંને વસ્તુને આપણે મિક્સ કરી દેવાની. તમારે હજુ પણ આનો થોડો ઝીણો ભૂક્કો કરવો હોય તો પણ કરી શકાય. પછી આપણે કઢાઈમાં 50 ગ્રામ જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું. જો ચમચીથી માપો તો 5 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે આમાં 200 ગ્રામ સમારેલો ગોળ ઉમેરવાનો. જો તમે વાટકીનું માપ લેતા હોય તો એક વાટકી જો તલ અને સિંગનો ભૂક્કો થયો હોય તો તમારે પોણી વાટકી ગોળનો ભૂક્કો લેવાનો. ધીમા ગેસ ઉપર ઘી અને ગોળને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર શિયાળાના રિલેટેડ અલગ અલગ વસાણા, કચરિયું અને ચીકીની રેસીપી બતાવેલી છે. તો તમારે જો એ જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક આપેલી છે. અત્યારે મેં કોલ્હાપુરી ગોળ લીધો છે, આના બદલે તમે દેશી ગોળ પણ લઈ શકો છો. બધો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે અને ગોળ ઓગળી જાય એ પછી આમાં એક ઉભરો આવે ત્યાં સુધી આને કૂક કરવાનું છે. તો હવે આમાં એક ઉભરો આવી ગયો છે, આનાથી વધારે આને કૂક નહીં કરવાનું. તો આ રીતે મિશ્રણ ફૂલી જાય એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો અને જે તલ અને સિંગનો ભૂકો છે એ આમાં એડ કરવાનો છે. ગેસ ચાલુ કરવાની જરૂર નથી, બંધ ગેસ ઉપર જ આને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આને ઘી લગાવેલી થાળી કે ચોકીમાં લઈ લેવાનું. તો આના પીસીસ વધારે જાડા પણ નહીં અને પાતળા પણ નહીં એવા રાખવાના છે, એટલે એ પ્રમાણે આને સ્પ્રેડ કરવાનું. સ્પેચ્યુલાથી આને સરસ લેવલમાં કરી દેવાનું છે. અને આ મિશ્રણ થોડું ઠંડુ થાય એ પછી તમારે chikki જે સાઇઝમાં કટ કરવાની હોય એ પ્રમાણે નિશાન લગાવવાના છે.